બીજાને પ્રેમ કરો તે પહેલાં તમે તમારી જાતને પ્રેમ કરો. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં ચાલો જોઈએ જાતને પ્રેમ શા માટે કરવો જોઈએ અને જાતને પ્રેમ કેવી રીતે કરવો. રહો છો જેની સાથે 24 કલાક, કરો છો જેની સાથે સતત વાત, બીજાથી પહેલાં કરો જાતને પ્યાર. તમારી જાતને ચાહવી એટલે શું? આપણામાંના ઘણાને ચોક્કસપણે ખ્યાલ નથી હોતો અને આપણે આપણી જાતને પ્રેમ કરતા નથી હોતા. આપણે આપણી જાતને પ્રેમ નથી કરતા એ વાત જરા વિચિત્ર લાગે એવી છે, પણ સાચી વાત છે. તો આજના વિડીયોમાં આપણે જાતને પ્રેમ શા માટે અને કેવી રીતે કરવો એ વિશે વાત કરીશું. શું તમને હંમેશા તમારી જાત પર અવિશ્વાસ થાય છે? શું તમે કાયમ નાનપ અનુભવો છો? શું સતત આત્મવિશ્વાસનો અભાવ સતાવે છે? આ બાબતોનો જવાબ જો હા હોય તો સંભવતઃ તમારે તમારી જાતને વધુ પ્રેમ કરવાની જરૂર છે. સદભાગ્યે આ એક એવી બાબત છે જે આપણે સહેલાઈથી શીખી શકીએ એમ છીએ. જાતને પ્રેમ કરવો એટલે શું? જ્યારે આપણે આપણી જાતને પ્રેમ કરીએ છીએ ત્યારે આપણે આપણી પોતાની કિંમત સમજીએ છીએ. આપણને બીજાઓ પાસેથી સર્ટિફિકેટ લેવાની જરૂર નથી હોતી કે આપણે હોશિયાર છીએ કે આપણે આકર્ષક છીએ. બીજા આપણી પ્રશંસા કરે કે નિંદા, તેનાથી આપણું મૂલ્ય બદલાતું નથી. પરિણામે આપણે આપણી જાત વિશે હકારાત્મક દ્રષ્ટિકોણ ધરાવીએ છીએ અને આપણે કોણ છીએ તે વિશે ચોક્કસ હોઈએ છીએ. આપણે જાત વિશે સારો અભિપ્રાય ધરાવીએ છીએ. આપણે સ્વાભિમાન અને આત્મવિશ્વાસથી ભરપૂર હોઈએ છીએ. ખુશ રહેવા માટે તમારી જાતને પ્રેમ કરવો એ ખૂબ જ અગત્યનું છે. હકીકતમાં તમે જેટલા વધારે હકારાત્મક હોવ, જેટલો તમારો તમારી જાત વિશે ઊંચો અભિપ્રાય હોય, જેટલી તમે તમારી જાતને વધુ ચાહો, તેટલા પ્રમાણમાં તમારી સફળ બનવાની અને સુખી રહેવાની શક્યતા વધારે રહે છે. આત્મવિશ્વાસની હવા જેમાં ભરેલી હોય છે તે જ આસમાનમાં ઉપર ઉડી શકતા હોય છે. તમારી જાત વિશે હકારાત્મક લાગણીઓ ધરાવવી એ સુખ, સફળતા અને લોકપ્રિયતાની ચાવી છે.
જ્યારે આપણે આપણી જાતને ચાહતા નથી ત્યારે આપણે ઘણી નકારાત્મક લાગણીઓ અનુભવીએ છીએ. આપણે શરમ, નાનપ, એકલતા અનુભવીએ છીએ. આપણામાં આત્મવિશ્વાસનો અભાવ હોય છે અને આપણે પોતાને બીજા કરતાં ઓછા ગણીએ છીએ. બીજાની પ્રશંસા માટે તડપીએ છીએ. તમે તમારી જાતની વધુ પડતી ટીકા કરો છો. તમે નકારાત્મક સ્વચર્ચા કરો છો, જેમ કે હું નકામો છું, હું આ બાબતમાં કદી સફળ થઈ શકું એમ નથી, અથવા હું પૂરતો હોશિયાર નથી. આ બધા વિચારો ચિંતા, ઉદાસી અને નિરાશાની લાગણીઓ પેદા કરે છે. આની અસર આપણા જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ ફેલાય છે અને આપણા ગોલ્સ પ્રાપ્ત કરવાનું અને પારસ્પરિક સંબંધો બાંધવાનું મુશ્કેલ બનાવી શકે છે. તો ચાલો આજે આપણે એક નિર્ણય કરીએ કે આજથી આપણે આપણી જાતને પ્રેમ કરીશું. મિત્રો, ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં, જેમાં આપણે સમજીશું જાતને પ્રેમ કેવી રીતે કરવો. Thanks for watching.